Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકામાં આગામી બે હજાર પચીસની ગ્રામ પંચાયતની ચૂંટણી માટે રાજકારણ ગરમાઈ ગયું છે. કવાંટ તાલુકાના જાણીતા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અને યુટ્યુબ પર લોકપ્રિય ઘનશ્યામભાઈ રાઠવા ઉર્ફે ઘનુભાઈએ તેમની પત્ની જ્યોતિબેન ઘનશ્યામભાઈ રાઠવાને ડુંગર ગામ જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર માટે મેદાનમાં ઉતારી છે. ઉમેદવારી નોંધાવવા દરમિયાન મોટી સંખ્યામાં સમર્થકો અને તેમના સાથે રેલીમાં રૂપમાં જોડાયા હતા અને એક ઉર્જાવાન માહોલ સર્જાયો હતો. ફોર્મ ભરવા પહોંચતી વખતે ગ્રામજનોએ ઉત્સાહ અને સહકાર સ્પષ્ટ જોવા મળ્યો હતો. વિકાસના દ્રઢ સંકલ્પ સાથે વાયદાઓ જાહેર કરતા જ્યોતિબેન રાઠવા દ્વારા ગામમાં સર્વાંગી વિકાસ માટે મહત્વાકાંક્ષી યોજનાઓ અને વાયદાઓ જાહેર કર્યા છે. ગામમાં મોટા પાયે ગ્રાન્ટ લાવવી, દરેક ફળિયામાં આરસીસી રોડ, તળાવ ઊંડા કરવા, શાળામાં શિક્ષણની ગુણવત્તા સુધારવી, લાઇબ્રેરી અને રમતના મેદાન, આદિવાસી અધિકારો અંગે જાગૃતિ ફેલાવવી, ગામમાં સ્વચ્છતા માટે જનજાગૃતિ અભિયાન, પશુપાલન અને ડેરી ઉદ્યોગોનો વિકાસ, ઓર્ગેનિક ખેતી માટે ખેડૂતોને પ્રેરણા, વર્ષોથી અટવાયેલા જૂના પ્રશ્નોનું નિરાકરણ, પીવાનું શુદ્ધ પાણી અને ઘરે પહોંચાડવાની સુવિધા. ઘનશ્યામભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે તેઓ નાના માણસને સાથે રાખીને કામ કરવા માગે છે અને દરેક વર્ગના લોકોના હિત માટે સમર્પિત છે. ગ્રામજનોમાં ઉત્તેજના અને આશા. ઘનશ્યામભાઈની લોકપ્રિયતા, સક્રિયતા અને સમાજ પ્રત્યેની જાગૃતિને કારણે ગામમાં ભારે ઉત્સાહનો માહોલ છે. તેમના નેતૃત્વ હેઠળ જ્યોતિબેન રાઠવા પોતાની ઉમેદવારી સાથે એક નવો વિકાસયુક્ત દ્રષ્ટિકોણ રજૂ કરે છે. ચૂંટણીના દિવસો જેમ નજીક આવે છે તેમ ડુંગર ગામની જનતામાં આતુરતાની વધી રહી છે. આવનારા દિવસોમાં ગામના વિકાસનું સત્ય રૂપાંતર કઈ દિશામાં જાય છે એ જોવાનું રહ્યું.
છોટાઉદેપુર જિલ્લાના તમામ સમાચાર માટે Aapnu Chhotaudepur યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.